જય દ્વારકાધીશ મિત્રો, MV Car Market ચેનલમાં તમારું સ્વાગત છે. આવી બીજી ગાડીઓ જોવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો મિત્રો. ગાડીની એડ મૂકવા માટે ચેનલમાં જે નંબર આપેલ તેમાં મેસેજ કરો. ગાડીની ડિટેલ જાણવા માટે પૂરેપૂરો વીડિયો જોજો મિત્રો. ગાડીની ડિટેલની વાત કરીએ તો Mahindra Scorpio S eleven ગાડી વેચવાની છે. મોડલ રહેવાનું છે બે હજાર બાવીસનું, ઓનર રહેવાના જ છે બે, ડીઝલમાં ગાડી રહેવાની છે. ગાડી છોતેર હજાર કિલોમીટર ચાલેલી રહેવાની છે. ગાડીની કન્ડિશનની વાત કરીએ તો સો એ સો ટકા રહેવાની છે. નોન એક્સિડન્ટ રહેવાની છે ગાડી. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચો રહેવાનો નથી. ગાડીની કિંમતની વાત કરીએ તો ચૌદ લાખ રાખેલી છે. ગાડી રાજકોટ જોવા મળશે. વધુ માહિતી માટે વિડીયોમાં નંબર આપેલ તેમાં કોલ કરો.